ઓલું કેવાય છે ને કે દુનિયાની માલિપા કાઠિયાવાડ જેવો દેહ નો થાય પણ એ કેમ તો કે નરસૈ ને દત્ત બિરાજે ડુંગરા ડાલા મથા એની ડણક્યુ કાઠિયાવાળી છે પરબ સત્તા પાળીયાદ ને બગદાને હરિહરનો જે હાદ કરે એ રોટલો કાઠિયાવાળી છે સંત સુરા અને દાતારો વળી સુદામાને ને કેમ ભૂલાય મરી જવું પણ માગવું નહીં એ ટેક કાઠિયાવાળી છે ન ખાવાનું ખાવા માંગ્યું હતું

એ કૃષ્ણ કાઠિયા વાળી છે એ કૃષ્ણ કાંઠિયા વાળી છે